જીજી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ કરતા એવી શંકાના મળ્યા છે કે આપણા ત્યાં એક એમ્પ્લોયીનું જાણવા મળેલ છે કે કદાચ એમને પૈસા એમના એકાઉન્ટ્સમાં લીધેલા છે અને એ એમને કામ અહીંયા કરતા નથી, અને એ તે બાબતે તપાસતા એવું જાણવા મળેલ છે અને જેને લઈને હોસ્પિટલ તરફથી એફઆઈઆર કરવામાં આવેલ છે. એટલે આ તપાસનો વિષય છે અને અત્યારે એફઆઈઆર લોન્ચ કરી છે, જેની આગળ કામગીરી ચાલુ છે. એક એમ્પ્લોયી છે જેનું સ્વીપર ક્લાસમાં કામ કરવાનું હોય, વર્ગ ચારના એમ્પ્લોય છે અને એમનું જે ધ્યાન રાખનાર એમ્પ્લોઈઝ જે હોય સેનિટરી ઓફિસમાં, એટલે સેનિટરી ઇન્સ્પેક્ટર હોય અને એની સાથેના બીજા કર્મચારી જે છે, એટલે એ કર્મચારીઓમાં અત્યારે પ્રાથમિક રૂપે શંકાનું પેલું થતાં એટલે તપાસ માટે અને પોલીસને એફઆઈઆર કરવામાં આવેલ છે.